વાપીના બલીઠા ખાતે હાઈવે ઉપર એક કાર ચાલકે સ્ટીયરિંગ પરથી કાબુ ગુમાવતા રોંગ સાઈડમાં પહોંચી ગયા બાદ એક ટેમ્પો સાથે ભટકાઈ ગયો હતો. સદનસીબે અકસ્માતમાં કોઈ જાનહાનિ થઈ ન હતી, જે સમગ્ર ઘટના સીસીટીવી કેમેરામાં કેદ થઈ હતી. વાપીના બલીઠા ખાતે બ્રહ્મદેવ મંદિર નજીક ગુરુવારે બપોરે અકસ્માત સર્જાયો હતો, જેમાં એક સફેદ XUV કારનો ચાલક સર્વિસ માર્ગ પરથી અચાનક જ હાઈવે ઉપર રોંગ સાઈડથી ઘૂસી જાય છે. તે સમયે સુરતથી મુંબઈ તરફ જઈ રહેલા આઈસર ટેમ્પોમાં કાર ઘૂસી ગઈ હતી. ટેમ્પો ચાલકે અચાનક બ્રેક મારી દેતા ગંભીર અકસ્માત ટળ્યો હતો. સદનસીબે આ અકસ્માતમાં કાર ચાલકને જાનહાનિ થઈ ન હતી. સ્ટીયરિંગ પરથી કાબુ ગુમાવી દેતા અકસ્માત સર્જાયો હોવાનું મનાઈ રહ્યું છે. જો કે બનાવ અંગે પોલીસ મથકમાં કોઈપણ પ્રકારની ફરિયાદ નોંધાઈ ન હતી. આ ચાલક કોણ છે અને અકસ્માત કેવી રીતે બન્યો તે તપાસનો વિષય છે. જો કે પોલીસમાં કોઈ પણ ફરિયાદ કરાઈ નથી.
અમારી LIVE NEWS 24 ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપ સુધી સૌથી પહેલાં પહોંચે.